જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. અમે આવ્યા છે મમ્મીની ઘરે. મમ્મીના ન્યૂઝ ચાલુ છે અહીંયા. અમે આવ્યા છે મમ્મીની ઘરે, તો મમ્મીની ઘરે આવ્યા. આજે પપ્પાનું એપોઇન્ટમેન્ટ હતું, સેકન્ડ બીજું એપોઇન્ટમેન્ટ હતું આજે પપ્પાનું, થઈ ગયું. અમે આવ્યા, મમ્મીએ મગ વઘાર્યા. મમ્મી રોટલી લોટની તૈયારી લોટની તૈયારી બાંધે છે, એટલે કે રોટલીના લોટને બહુ કહેવાય, બરાબર?
આમ જો ને,
ઓરાઈટ, તૈયારી કરે છે. અહીંયા ભાત થઈ ગયા છે. મને લાગી ભૂખ કે કે સવારે નાસ્તો કર્યો નથી અમે. મમ્મી મસ્ત મગ વઘાર્યા, યમી. આ બાજુ જોવો તો કેવા સરસ વઘાર્યા ને જો આજે પંજાબી સૂટ પહેરી. આમ જોવો તો નથી દેખાતા હરખા. આજે છે ને અમે મમ્મીની ઘરે આવ્યા, મમ્મી મગ વઘાર્યા. મને લાગી ભૂખ કે કે મેં આજે ચાય પીને નીકળી છું, એટલે તો મમ્મી લોટ બાંધે છે. લાવ હું બાંધી દઉં.
લાવ્યું બાંધ દઉં.
મમ્મી આજે લોટ બાંધે. મમ્મી લોટની રેસીપી આપો, રોટલીના લોટની રેસીપી.
જો પાણી છે.
અહીંયા મમ્મી રોટલી બનાવે છે. આજે આજે બીજો દિવસ, અમે બીજા દિવસે મમ્મીની ઘરે આવ્યા છે. મમ્મી રોટલી બનાવે છે મસ્તની. મગ થઈ ગયા છે, મગ ભાત ને બીજું શું, રોટલી. મગ ભાત ને રોટલી. જરાક આ બજો. મગ મગ ભાત ને રોટલી બનાવી છે. મગ મસ્ત વઘાર લીધા, રોટલી સરસ સરસ નાની નાની બનાવી. લાવો હું બનાવું, હું બનાવી દઉં, લાવો તમે વાર લાગશે.
એ તો એક ભગવાનની બનાવની.
ચાલો હું રોટલી બનાવી દઉં, રાઈટ? પછી આજે હું છે ને ટાયર ટાયર થાકેલી થાકેલી લાગે બધું.
ઝટ ઝટ ભાગીને આવી તો
હમ તો પપ્પાનું એપોઇન્ટમેન્ટ હતું ને એટલે મેં આવ્યા આજે, રાઈટ?
એક રોટલી હું કરી દઉં નાની, એક રોટલી કરી દઉં.
હે કરી લે કરી લે પછી. આ મમ્મી નવી તવી લાવ્યા, આ બહુ ફાઇન છે તવી, બહુ મસ્ત તવી છે.
વેણું તને આની.
કેમ છો બધા? જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Adventures. હું ને પપ્પા અમે બે છે ને લીંબુ લેવા આવ્યા, કેમ કે લીંબુ છે નહીં, મમ્મીને ખાવા ઢોકળા, તો લીંબુ વિના ચાલે નહીં હો. એટલે આલડીમાં આવ્યા પપ્પા ને પૂછ્યું પપ્પા ક્યાં છે, પણ લઈ લીધા છે લીંબુ એટલે એમાં. ચાલો બધા ઢોકળા જમવા. યુટ્યુબ ફેમિલી ઢોકળા બનાવ્યા છે મમ્મીની ઘરે, મસ્તના યમી ઢોકળા. ને અહીંયા અહીંયા બીજી થાળી, અહીંયા બીજી થાળી મૂકી છે. ને તમને કંઈક બતાવો મમ્મી શું બનાવે છે, હો ને હમણાં બતાવો. પેલા છે ને આપણે ટિકટોક ફેમિલીને કહી દઈએ ઢોકળા બનાવ્યા. મયુરભાઈ યમી ઢોકળા ભાવે? Do you like? કોને ભાવે ઢોકળા?
મને એવું લાગે આ છે ને ચોખાનો લોટ છે. મમ્મી, થયા ફાઇન થયા, પોચા થયા. મને એવું લાગે આ ચોખાનો લોટ છે.
એ ઝીણો રવો છે બેન, ઝીણો.
ના, ઝીણો હોય તો મમ્મી.
એવું
હમ ઝીણો હોય તો પકડો તમે ફોન જરાક ઊંચો પકડો.
કેમ કરે?
આમ હલાવતા નહીં એમને. આ અહીંયા પકડો, આ ઊંધો થઈ જાય. અહીંયા પકડો. આ છે ને, આ એમ આમ પકડો, આમ.
હેઠે નથી પકડવો.
ના ના, હવે એમ, આ એમ ઉભા રહ્યો, નીચું પકડો. હા હા, દેખાય દેખાય છે ને. ઢોકળા તો સરસ થયા, પણ આ છે ને ચોખાનો લોટ લાગે છે મને.
નહીં, ઝીણો રવો હતો બેન.
તો એ મસ્ત થયા, ફાઇન થયા.
દીપિકા કે ઝીણો રવો છે મમ્મી કે.
હે, ઝીણો રવો હોય તો એ ફાઇન થાય ઢોકળા.
નથી.
ના, ફાઇન થયા, કેમ ના થાય? થાય તો ખરા ને. લે, જારી કેટલી ફાઇન પડી જો. સ્પોન્ચી ખમણ ઢોકળા. તમે ઊંધું સ્પોન્ચી ઢોકળા જો દેખાય? નાઈસ, એકદમ ફાઇન, એકદમ ફાઇન. જો જારીદાર આ ખમણ બન્યા છે. ખમણ, આજે ખમણ બનાવ્યા. What are you cooking? Dhokla ના બન્યા છે.
તો એક અડધી કલાકમાં બધું તૈયાર કર્યું.
અડધી અડધી કલાકમાં. This is half an hour, okay? I made half an hour. Dhokla જારીદાર ખમણ મસ્ત ના. આવી જાજો જમવા.
આ લીંબુ જોઈ તારે?
ચાલો, અહીંયા બીજી થાળી ઢોકળાની થઈ ગઈ છે. પપ્પા બનાવે છે ચાય ને આપણે ભગવાનનો થાળ આપણે મૂકી આવ્યા છે ઢોકળાનો. ઢોકળાનો થાળ આજે ભગવાને ધરાવ્યો છે. જો અહીંયા મસ્તનો ઢોકળાનો થાળ. ભગવાન ઢોકળા જમે છે. તમારે જમવા હોય તો આવી શકો છો, બરાબર? ચાલો બધા ઢોકળા જમવા. મહારાજ જમો, સ્વામી જમો, પ્રભુ મહારાજ જમો, મનસા મહારાજ જમો, મારા વાલા જમો. અહીંયા મમ્મી બનાવે છે ભગવાનની ઓઢવાની શાલ. મસ્ત બનાવે છે. જો શાલ બનાવે છે. અંજારું પડે ફોનમાં.